Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ ચાસણી લેવાની કે ધાબો દેવાની માથાકૂટ વગર ગોળનો ઉપયોગ કરીને અડદિયા પાક કઈ રીતે બને. એકદમ સરળતાથી આ અડદિયા પાક કઈ રીતે બને તેના માટે આ વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. જો તમે આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અડદિયા પાક બનાવવા માટે મેં અહીં સૌપ્રથમ એક પેનની અંદર એક વાટકી જેટલો અડદિયાનો લોટ લીધેલો છે. ત્યારબાદ તેની અંદર અડધી વાટકી જેટલું ઘી ઉમેરેલું છે. એક વાટકીના માપથી લોટ લીધેલો છે તો અડધી વાટકી જેટલું ઘી ઉમેરી તેને ગેસની મીડિયમ આંચ પર આ રીતે હલાવતું રહેવાનું છે. ગેસની આંચ ધીમીથી મીડિયમ રાખવી, ફૂલ ગેસ પર તેને શેકવાનો નથી. આ રીતે મીડિયમ આંચ પર તમે શેકતા જશો એટલે ધીમે ધીમે લોટ લાઇટ બ્રાઉન કલરનો થશે અને એકદમ જ ફ્લફી દેખાશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે ધીમે ધીમે જેમ લોટ શેકાતો જશે તેમ તે એકદમ ફ્લફી થતો જશે. તો આ રીતે તેને હલાવતું રહેવાનું છે. એક વાતનું ખાસ યાદ રાખવું કે નીચે બેસી ન જાય, એટલે એકદમ મીડિયમ આંચ પર હલાવતું રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે લોટ જેમ શેકાતો જશે એમ થોડો થોડો ફ્લફી થતો જશે. હવે એકદમ જ ફ્લફી થઈ ગયો છે અને ધીમે ધીમે તેનો કલર પણ ચેન્જ થતો જશે. તો તેની અંદર બેથી ત્રણ ચમચી જેટલું દૂધ ઉમેરો. ત્યારબાદ તેની અંદર એક ચમચી જેટલી મલાઈ ઉમેરો. જ્યારે આ ઉમેરો ત્યારે ગેસની આંચ એકદમ ધીમી રાખવી અને હલાવતા રહેવું, જેથી કરીને તે નીચે બેસે નહીં. આ રીતે તેને હલાવતું જવાનું છે. હવે તમે હલાવતા રહેશો એટલે તેમાં તમને થોડી કણી પડેલી દેખાશે અને ધીમે ધીમે તેનો કલર લાઇટ બ્રાઉન થતો જશે. તો તમે જોઈ શકો છો કે લાઇટ બ્રાઉન કલર થઈ ગયો છે. તો તેની અંદર ગુંદકણી ઉમેરો, જે બિલકુલ ઓપ્શનલ છે પણ શરીર માટે ખૂબ જ ઉપયોગી એવો આ ગુંદ ઉમેરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. આ રીતે હલાવશો એટલે ધીમે ધીમે બધો જ ગુંદ ફૂટી જશે. તમે જોઈ શકો છો કે આ બધો ગુંદ હવે સારી રીતે ફૂટી ગયો છે. તો આ રીતે હલાવતું રહેવાનું છે.
જો લોટ નીચે બેસે તેવું લાગે તો ગેસની આંચ એકદમ ધીમી કરી દેવી. ત્યારબાદ તેની અંદર કિસમિસ ઉમેરેલી છે. હવે તેની અંદર પોણી વાટકી જેટલો ગોળ ઉમેરેલો છે. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો ગોળનું પ્રમાણ થોડું વધારી શકો છો. ગોળ એકદમ ગરમમાં નથી ઉમેરી દેવાનો. લાઇટ બ્રાઉન કલર થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી તેને થોડું ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ ગોળ ઉમેરવો. હવે તેની અંદર કાજુ બદામના ટુકડા તથા એલચી અને જાયફળનો ભૂક્કો ઉમેરેલો છે, જે બિલકુલ ઓપ્શનલ છે, પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે તમે જોઈ શકો છો કે ગોળ મિક્સ થઈ ગયો છે. તો જેને પ્લેટમાં ઢાળવી હોય એ પ્લેટની અંદર ઘીથી ગ્રીસ કરી અને તૈયાર થયેલું મિશ્રણ તેમાં ઉમેરી અને વાટકીની મદદથી આ રીતે કરી દો, જેથી કરીને અડદિયા પાક એકદમ સારી રીતે થઈ જશે. કોર્નર એવું હોય તો આ રીતે તમે કરી શકો છો. તે થોડું ઠંડુ થાય એટલે તમારે જે સાઇઝની ઢેફલી કરવી હોય તે કરી શકો છો. તો તૈયાર છે ગોળનો ઉપયોગ કરીને અડદિયા પાક. એકદમ ટેસ્ટી એવો આ અડદિયા પાક તમે પણ એક વખત આ રીતે બનાવજો. તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને Bhoomi's Easy Cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વીડિયો સાથે. એન્જોય.